बंद करो सरकार हमसे डरती है करती है, तो हम पे है।, है किसी नहीं किसी से भी मानते नहीं चलेगी नहीं चलेगी नहीं चलेगी हम करो भाई बंद करो आपका गोली बंद करो भाई ખોરી બંધ કરોડા ખોડી બંધ કરો पुलिस आगे करती है जुलम की टक्कर में संघर्ष हमारा नारा है जोर जुलंती है जुलम की टक्कर में संघर्ष हमारा नारा है पुलिस तेरी ताना साहिबी नहीं चलेगी नहीं पुलिस तेरी ताना साहिबी नहीं, नहीं चलेगी बंद नहीं बं करो बंद करो बंद करो बंद करो बंद करो बंद करो

પરીક્ષા આપવા જતા છોકરાને ના છોડો ખેતર જતા હોય ખેડૂતને ના છોડો લગ્ન માં જતા હોય ફેમિલી ના છોડો આ કઈ રીત છે તમારે ડ્રાય કરવી છે તો દારૂવાડા પર ડ્રાય કરો આ તો બધા અમે જઈશું અમે બધા કઈ વાંધો નહીં સાહેબ આવશે ને બાર આવશે અમે ધારાસભ્ય ચાલીને આવ્યા છે હા તો પછી યાર આવી રીતના થોડું ચાલતું હોય અહિયાં તો હું એટલી મોંઘવાડી કેટલી છે ને કઈ રોજગારી છે અહીંયા તો લોકો પર આટલો બધો દંડ ઉગ્રાવો છો સવારે માણસ જાય હા જે પાંચસો રૂપિયા કમાઈ આવે રસ્તે ઉભા રાખીને તો તમારી અમે બધી પોલીસ પર આક્ષેપ નથી કરતા પોલીસ ઈમાનદારીથી જવાબદારીથી અડધી પોલીસ નોકરી કરે છે પણ અમુક પોલીસ અધિકારીઓ ટૂંકા ગાળામાં લાંબુ કમાઈ લેવા માટે આ ધંધા કરે છે અમે બધી પોલીસ પર આક્ષેપ નથી કરતા પોલીસ બહુ છે પંચોતેર ટકા પોલીસના જવાનો ઈમાનદારીથી નોકરી કરે છે અમે એમને રિસ્પેક્ટ કરીએ છીએ સેલ્યુટ કરીએ છીએ પણ જે પચીસ ટકા પોલીસ સરકારી પગાર લઈને ટૂંક જ સમયમાં લાખોપતિ કરોડોપતિ બનવાની સંપત્તિ અહીંયા વસાવેલી છે એ પોલીસ સામેનો અમારો મોરચો છે અમે કોઈના પર વ્યક્તિગત આક્ષેપ નથી કરતા પરમ દિવસે અમારા લોકોએ તમને ચાર હાઈવા એક પોકલેન પકડીને આપ્યું ગરુડેસ પોલીસ સ્ટેશને કયા આધારે તમે છોડી દીધું ભાઈ અઢાર કરોડની માટી ચોરી કરી છે ઉમરવામાં ત્યાં ઇન્દ્રાણામાં અમે જઈને આવ્યા હમણાં આખી રોયલ્ટી વગર એટલું બધું ખોદકામ કર્યું કેમ પોલીસ એને ડર નથી કરતી ઓવરલોડ એટલા બધા ટ્રકો ચાલે ત્યાં તમારા સેક્સનો ચાલે છે

અમારી કૌદેવી માતાના દર્શને આવે ફેમેલીને પણ સાહેબ છોડવામાં નથી આવતા ચાલો કોઈ દારૂ પીધેલો છે હેલ્મેટ નથી પહેર્યું કરો ડંડ અમે બી સહકાર આપીશું તમે ફેમેલીને ટોર્ચર કરો જેલમાં મૂકી દો બોરવ્હીલ જમા કરી લો કોર્ટના માધ્યમે અમારે અઠવાડિયેથી છોડો ના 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 એ તમારા સાહેબ ડેમોગ્રા નથી સાહેબ તમે આવી એના પહેલાથી દેમોગ્રા ચાલે છે જે ભૂલ કરે એને તમે સજા કરો અમે ના નથી કહેતા પીધેલો છે ડંડ કરો હેલ્મેટ નથી ડન કરો પણ ભગત માણસો ને તમે જેલમાં અઢાર કલાકનો નિયમ બતાવો અમને એવું થોડું ચાલતો યાર ને ગાડીઓ મૂકી દેવ અંકલેશ્વર ભરૂચ વાલિયાના લોકો બિચારા ચાલતા જવાના છે જો તમને અમારી માતાજીથી એલર્જી હોય તો અમને જાહેરમાં કહી દો અમે અમારી સેના બનાવીને ત્યાં તમારી અમે લડવા તૈયાર છીએ જ્યાં મોકી સેના બનાવી અમે પછી તો અહીંયા કેવડિયા આવે છે વીઆઈપી લોકોને કેમ નથી કરતા ભાઈ ડ્રાઈવ ચાલો મને બોલવા સાહેબ તમે ડ્રાઈવ કરો અમે બી તમારી પણ દારૂ પર પેલા કરો ડ્રગ્સ વેચાય છે એમાં પેલા કરો બરાબર એના પર પેલા કરો નહી આકડાના જે જુગાર ધમધમે છે એના પર ડ્રાઈવ કરો બુટલે કરો કેમ તમે ડ્રાઈવ નથી કરો મહારાષ્ટ્ર બોર્ડર પર ને ચેકપોસ્ટ તમે જગ્યાએ જો ઘણસેરા ચેક પોસ્ટ ચોકડી બનાવ્યું કંકાલા બનાવ્યું સેદપુર બનાવ્યું પણ ગામ બનાવ્યું મોવી બનાવ્યું ભાઈ કયા કાયદામાં એટલા બધા ચેકપોસ્ટોની જરૂર પડી છે તમને ચેકપોસ્ટ પર કોઈ દારૂવાડા તમારી પોલીસ મૂકવા આવે છે અને બિચારો ટુ વ્હીલર મજૂરી તમે આવી રીતના દંડ કરો

રજૂઆત કરવા એ સાહેબ આવશે સાહેબને ને અહીંયા રજૂઆત કરી દે અમે રજૂઆત એક તો અમે અહીંયા આવવા માટે દસ જગ્યાએ નાકા કરી દેવા અમારે શું લડ અમારો અધિકાર નથી રજૂઆત કરવા માટે અમારે પરમિશન લેવાની છે અમારા સંવિધાનિક અધિકાર નથી કે રજુઆત માટે અમારે દસ જગ્યા તમારી જીવા જોડી કરવાની ભાઈ આટલું બધું ઉમરવામાં ટ્રકો કોને છોડી દીધી પરમ દિવસે તો અમે પકડાઈ પોલીસ સ્ટેશન ને હોય પી એ રાતોરાત ને ટ્રકો રાતોરાત તમે છોડી દો કોનું સેક્શન ચાલે છે હા અહીંયા બિચારો મજૂરી કરવા જાય ને તમે હજાર રૂપિયા દંડ આપી દો અહીંયા ઇનલીગલ એટલી બધી રેતીના ના ઓવરલેડ ટ્રકો ચાલે છે એમને રોકો દારૂ અટકાવો અમે બી સહકાર આપવા તૈયાર છું લાયસન્સ મેળો રાખ્યો ભાઈ મને જવાબ આપો લાયસન્સ મેળામાં કેટલા જણ ના લાયસન્સ કાઢી આપ્યા તમે ઉભા રહો ભાઈ તમે ના બોલશો શાંતિ રાખો ને તમે લાયસન્સ મેળો રાખ્યો ડેડિયાપાડામાં પાંચ હજાર લોકોને ને ઉમરપાડા સુરત ને તાપી બધાથી બોલાવ્યા કેટલા જણ ને ત્યાં લાયસન્સ કાઢી આપ્યા જવાબ આપો મને તમે લાયસન્સ મેળો રાખ્યો જગ્યા પર કેટલા લાયસન્સની કાઢી કરાવો ભાજપના ઇશારે કામ કરવાનું બંધ કરો સરકારો બદલાતી રહી છે ભાઈ અમે અહીંયા જ છે બરાબર છે આવી રીતના અમારા આદિવાસીઓ પર જરાબી અત્યાચાર અમે નહીં ચલાવીએ ડેમ મોગ્રા અમારી કુળદેવી છે અન અધિકારથી પંદર હજાર વર્ષથી અમે તિજારી ચડવા જઈએ છીએ ત્યાં તમને શું નડીએ છીએ ભાઈ અમે

તમારે શાંતિ સલામતી સુરક્ષા તમારી જવાબદારી છે ડરાવવાની તમારી જવાબદારી નથી તમારી ડ્યુટી કાયદો વ્યવસ્થા જાળવવાની ભાઈ પોલીસ ધરાવે છે આ તો પર રેડ પાડો ને અમે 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 કહીએ છીએ અમે અમે આવીશું તમારી હાથે ડ્રાઈવ કરો ચાલો ભાઈ ઢક્કા નંબર દો અહીંયા તો દૂધવાળાને ઘરે ઘરે દૂધ વેચવા જવું પડે दारूવાળા નેતા તો અહીંયા હાટડીઓ ચાલે છે રેડ પાડો અમે છે તમારી સાથે ચાલો કેમ दारूવાળા નેતા दारूवाड़ा વેચવા વાળા કેમ તમને મળતા નથી વેચવા વાળા કેમ મળતા નથી મંથલી દસ પેટી ડેલી લાવો એને દસ લાખ રૂપિયા નું સેક્શન મંથલી ચાલી પેટી લાવો ડેલી ચાલી પેટી વેચો એને વી લાખ નું સેક્શન નથી ખબર કે અમને એ ડી ક્વોલિટી નું દારૂ આવે છે ભાઈ અમારા બધા જુવાની એમાં મરવા થયેલા નહી તો તમે અમને અમને છે ને દેશી મોડા નો પરવાનગી અપાવી દો ડી ક્વોલિટી નો દારો અમારા વિસ્તારમાં બિલકુલ જોઈએ નહીં તમે ચેકપોસ્ટ અહીંયા વચ્ચે વચ્ચે બનાવો તો બોર્ડર પર બનાવો ને દારૂ જાતી આવે છે ત્યાં સાહેબ ને કહો અમને અહીંયા ખુલાસો આપે કેમ હેરાન કરવામાં આવે છે નર્મદાની જનતાને પછી અમે આવીશું આવું થોડું ચાલે તમને કંઈ સત્તા નથી આપી દીધી ભાજપ પ્રોગ્રામો થાય એનો ખર્ચો તમે દંડના નામે લોકો પર ઉઘરાવો કોરોનામાં અમે બેઠેલું છે બે વર્ષ સુધી તો પછી બુટલેગરો આજે ખુલ્લા માં તૈયાર નથી આવું થોડું ચાલે યાર ને દબાણ પોલીસ દ્વારા તો અમે ખુલાસો આપવા પેલી ચાર ટ્રકો ને એક કોકલેન કેમ છોડી દેવામાં આવ્યું કયા કારણસર ગામ વાળા બધા જવાબ માંગે છે આયા છે અમારી સાથે ઉમરવાથી